અંકલેશ્વર નગરપાલિકામાં બે વર્ષ પૂર્વે કરવામાં આવેલા ડીઝલ જનરેટરની ખરીદીમાં કથિત ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે નિવૃત્ત શિક્ષક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ પ્રવીણ મોદી દ્વારા માંગવામાં આવેલી માહિતીમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે સરકારની ગાઈડલાઈન મુજબ જેમ્સ પોર્ટલ પરથી ખરીદી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી એક જ કામ માટે ત્રણ વખત બોર્ડમાં દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી પ્રથમ વખતે રૂપિયા અગિયાર લાખ બીજી વખતે રૂપિયા ચૌદ લાખ અને અંતે રૂપિયા પચીસ લાખમાં જનરેટરની ખરીદી કરવામાં આવી હતી સરકારી વિભાગ જેટકોના તજજ્ઞોએ સૂચવેલી કંપનીને બદલે ફિલસોફર કંપનીનો ડીજી સેટ ખરીદવામાં આવ્યો હતો આક્ષેપોના જવાબમાં અંકલેશ્વર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત ચીફ ઓફિસર કેશવ કલોડિયા અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની હાજરીમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી ચીફ ઓફિસરે તમામ આક્ષેપો નકારી કાઢ્યા અને જણાવ્યું કે જનરેટરની ખરીદી સરકારના પરિપત્ર મુજબ જ કરવામાં આવી છે આ મામલે હવે સુરત નગરપાલિકા નિયામકની કચેરીમાં ફરિયાદ નોંધવામાં આવી છે આ કથિત ભ્રષ્ટાચારની તપાસમાં શું બહાર આવે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે રિપોર્ટ રવિ સૈયદ તહેલકા ન્યૂઝ અંકલેશ્વર સોશિયલ મીડિયામાં જે સમાચાર આવે છે એ બાબતે હું થોડું બ્રીફિંગ આપું છું કે ભાઈ જે બીજી સેટની ખરીદી કરવામાં આવેલી છે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ કરવામાં આવેલી છે અને એમની જેમ ઉપરથી ખરીદી કરવામાં આવેલી છે પછી ગુજરાત સરકાર સંચાલિત જેટકો કંપની દ્વારા એમની પાસેથી અમે ટેકનિકલ મંજૂરી લઈ અને કાર્યવાહી કરેલી છે અને જેથી એસ્ટીમેટ બનાવવામાં આવે છે એ ગુજરાત સરકાર શ્રીના જે ભાવ નક્કી થયેલા હોય એ મુજબ બનાવવામાં આવેલ છે અને એજન્સી ક્વોલિફાઈડ ડિસ્કવોલિફાય બાબતે પણ જેમના નિયમ પ્રમાણે જ કામગીરી કરવામાં આવેલી છે અને ટોટલ જે કામગીરી કરવામાં આવેલી છે સરકાર શ્રીના પરિપત્ર મુજબ જ કરવામાં આવેલી છે એની હું આપ સૌને બધાને ખાતરી આપું છું

જે ખુલાસો આપ્યો ઓફિસરે સરકારી નિયમો પ્રમાણે કામગીરી કરેલી છે સરકારના કયા પરિપત્રના આધારે ચોવીસ લાખ છન્નું હજાર પાંચસો રૂપિયાની ચુકવણી કરવામાં આવી છે અને એમણે જે કંઈ કીધું છે કે અમે ભ્રષ્ટાચાર નથી કર્યો જેટકોની કંપની પરમિશન લેવામાં આવેલી છે ટેકનિકલ પરમિશન ફક્ત એટલી જ આપવામાં આવેલી છે કે રૂપિયાની આપવામાં આવેલી નથી ચાર કંપનીઓ જેટકોએ કીધી છે તો એ કંપનીઓના કેમ નહીં લીધા અને કિલ્લોની કંપનીને કેમ પસંદ કરવામાં આવી છે એટલે મારે એમને ચેલેન્જ કરવી છે કે તમે કોઈ સરકારના પરિપત્રના આધારે આ કામગીરી કરેલી નથી ભલે તમે એમ કેતા હોય નથી થયો પણ અમે એવું કહીએ છીએ કે ક્યાંક તો અહીંયા ખોટ વર્તાયેલી છે છે જ અમારી પાસે બીજા પણ બધા અને તે ભવિષ્યની અંદર દર મહિને અમે આ એને એક એક મુદ્દોને અમે ચગાવવાના છીએ લોકોની સમક્ષ લઈ જવાના છીએ લોકોના પૈસાનો દુરઉપયોગ ન થાય એની જોવાની જવાબદારીઓ અમે લીધેલી છે કે જે ટેક્સ ના રૂપિયા ભરેલા છે એ ટેક્સ ના નું વળતર લોકોને મળવું જોઈએ સરકારી નિયમ મુજબ કામ થવું જોઈએ અને ટેકનિકલ જે પરમિશન લેવામાં આવેલી તે પ્રમાણે કામગીરી નથી થયેલી અને છે ફક્ત સહી કરીને બિલો ચુકવણી કરવાની એમની જવાબદારી નથી પણ કામગીરી કેવી થયેલી છે ટેકનિકલ રીતે થયેલી છે કે કેમ એ જોવાની જવાબદારી મુખ્ય અધિકારીની છે પત્રકાર પરિષદ બાદ હવે તમારી કાર્યવાહી છે અમારી કાર્યવાહી તો અમારે પ્રાદેશિક કમિશનરની ની અંદર અમે એનો અપીલ દાખલ કરી દેવામાં આવેલી છે અને હવે ત્યાં ગાડીથી જે નિર્ણય આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું